હું છે ને લગ્ન કરીશ ને તો એની હારે જ કરીશ, એની હારે જ જીવીશ, એની હારે જ મરીશ.
અરે હું હોવા છતાં લગન એની હારે ન થાય તારા. આ ટીહલો મૂકે નહીં કોઈને.
હું તો ભાગી જઈશ એના હારે.
ભાગી ક્યાંથી જાય? ટાંટિયા ભાંગી જાય.
એક કામ કરો, આના પેલા ભાઈ નાખો, પછી એના ભાંગજો.
ના ના, પેલા એને જ ભાંગવાના. ક્યાં ગયો છોકરો?
હાથ નો અડાડતા હો કાકા, કહી દઉં છું તમને.
હાથ હું વધારે ટાંટિયા ભાંગી નાખું એના.
અડતા નહીં એને.
ઘોડિયા હાલતો કરી દઉં એટલો મારું.
આમ તો દઈ દો ના નાત રે ખબર પડે.
હા તો અડજો, લે તમને ખબર પડે એટલે.
આ થાય કરી લેજે, પણ એના હારે લગન તો હું નહીં જ થવા દઉં.
હું એના હારે જ કરીશ.
જો તો કેવા ઊંઘું ઢળે છે આડા થઈ. એ તમને કહું છું, પૈસા લાવો, પૈસા. જો આલા મેળી આમ જો તો ખરા.
બોલ ને.
દહીણું દરાવા જાવ, પૈસા લાવો, બાજરો લાવો હે.
તો એથી તો દે ભાઈ, આપું છું બધું.
એમાં એથી બેહુર આવશે મને.
હું ઉતાવળ કરતા એટલી બધી?
ના પછી ઘંટી બંધ થઈ જાય છે એકો તો હજી મારે જવાનું ઓલા મહેશભાઈ દુકાને બાજરો લેવા.
આખા ગામમાં ઘંટી જ એક છે, દરણાનો પાર ન હોય.
તો પછી લાવો.
તો હું છે તારે?
એટલે કે હું છે, હું છે કરે છે.
તો પણ કંઈક બોલ તો હું તને દઉં ને, મારે આ વસ્તુ લાવી છે એમ.
જો વખત તો કીધું તમને કે બાજરો લાવો હે.
ચાલે.
આ 50 રૂપિયા બાજરો આવે 2.5 કિલો.
કેટલા જોઈએ?
હજી લાવો 100 રૂપિયા.
લાગે પૈસા તો રહેવા જ દેતી નથી, મારું ખિસ્સું ખાલી થઈ ગયું.
એક કામ કરો, હાલો આ ડબ્બો અને હાલો આ પૈસા, જાઓ તમે બાજરો લઈ આવો દરે.
આ મારું કામ છે આવું. આ
કેમ હું કટકી કરીને રાખતી હોય ને ઘોડે કરે.
એમને હું બકાલો લેવા જાઉં, હું કરિયાણું લેવા જાઉં, બધું તું જ કરે. આને જોતું એ બધું લઈ આય.
બાજરો લાવવાનો છે, બીજું કઈ નથી લાવવાનું.
હાથે જે લાવવું હોય લઈ આય જા.
તમે જાઓ ને જરા.
પણ તું જાને, મારા કોક દાંત કાઢ કે ડાયરી જઈને દળાવા ઉપડે એવું થાય.
એમાં શું થઈ ગયું? જણને ખાવાનું જોતું?
ના, અત્યારે બધા વાત જ જોઈ રહ્યા હોય મને સુઝાવવા હતું.
કોઈ ખીજાવે નહીં. કામ કરે એટલે હું એવું કે માણાય તો પ્રેમ હોય એટલે કામ કરે.
હા, પણ થાય એ પ્રેમ ના નો આવે થાય.
કોઈ પૈણી રાત એનો પ્રેમ જ નથી કર્યો ડુંફાડે મને.
હા, તું દળાઈ ના એટલે આપણે પ્રેમ જ કરવો.
હવે આ મારી ભત્રીજીનું મારે શું કરવું? 10 વાગે તો હજુ જાગતી નથી. ના પાડું તું મોડા હોરી મોબાઈલ જોમાં, મોબાઈલ જોમાં, 10 વાગે હજુ જાગી નથી. રમતુડી, એ બટા રમતુડી, નકરું હુઈ જ રહે, હુઈ જ રહે.
હું છે?
જાકે બટા બહુ મોડા હોરી મોબાઈલ જોતો કરીને એટલે 10 વાગે તારે હુવામાં.
પણ મને મોબાઈલ જોવો બહુ ગમે એટલે હું જોઈતી હોય.
ઈ વાત સાચી, પણ થોડોક માપ રખાય.
ઈ મારી સિરિયલ ચાલુ હોય એટલે.
પણ બહુ જોતો ન કરાય, પછી થોડોક ટાઈમે જાગવું પડે. કોઈ દીકરીઓ અત્યારે 10 10 વાગ્યા હુવે.
હા તે વેલા હુઈ જશે એટલે વેલી જાગી જાવ.
બરાબર કેમ પ્રકાર થોડોક ફેરવી નાખ.
રેડી ને?
હા, રેડી રેડી.
બોલો
એમ તો મારા દીકરી ડાય
બોલો.
કે એમ કરે પાછું કોઈ દી અપમાન મારું તો. હવે હું તને આવું કહું છું, હવે તારી ઉંમર પૈણા જેવડી થઈ ગઈ છે, તું કઈ સમજ હવે. કેટલા ઘણા તને જોવા આવી છે કે તને તું હાથ પાડતી નથી.
પણ હું તમને શું કહું છું કાકા, તમે છે ને મારી ઉપાધિ નહીં કરતા, કહી દઉં છું તમને.
જો આ છોકરીની હાવ બાળ બુદ્ધિ હોય એ રીતે જ વાત કરે છે, પણ મારે ઉપાધિ હોય ને હટવી હાથ થઈ જાય તો મારે માથે કામ ઉતરી જાય. આ છોકરી માથા ભારે થઈ ગઈ છે તો આનો મગજ કે દોડતો લાગે. શું કરવું મારે હવે?
અરે વાર લગાડતો હવે હાલ્યા હોય એવું લાગે. હાલ્યા સારું હે ને?
હા, તમારે કેમ છે?
મારે બહુ સારું.
તો તમારું નામ શું છે?
મારું નામ પંકજ.
પંકજ.
હા,
યસ. મને પૂછો તમારું નામ શું છે એમ?
મને ખબર છે.
શું નામ?
રમતું મેડમ.
તમને કોને કીધું?
હું તાય તમારા કાકાની વાત બહુ સાંભળું.
હે?
હા,
ધ્યાન રાખજો, મારા કાકા બહુ ગુંડા.
તમે શું કરતા હતા ઘરે?
ક્યાં? કાંઈ નહીં કરતી, હુતી હતી, ફોન જોઈતી હતી.
હે, તમારો નંબર તો મને આપો.
માર નંબર?
હા,
પણ મને મોઢ જ નથી આવડતો.
તો મને લખીને આપજો.
તો એમ કરો, હું છે ને યાદ કરી લઈશ ને પછી આપીશ લખીને તો.
કઈ વાંધો નહીં. તમે કેવું મીઠું મીઠું બોલો, મને બહુ સરસ.
હે?
હું એકલા એકલા પકડો.
આ છોકરીની ઉપાધિ હોય ને મારે.
હા, તમાર પાછી તમાર ભત્રીજીની તો ઉપાધિ બહુ હોય.
જ્યાં ત્યાં હાથ થઈ જાય તો આપણે કામ માટે ગુજરી જાય.
પેલેથી કહું, ધ્યાન રાખો થોડું.
અરે પણ હવે તો હામી લવાઈ કરે છે, બોલ.
હજી ચડાવો માથે, ચડાવો હજી, આમ રાખો આમ.
આને કહે કે આપણે છે ને પરણે જઈએ છે એટલે આપણે કામ માથે ઉતરી જાય.
હું તો કેદુની કહું કે આને પૈણે દો, ઘરે હારી છોડી ઘર બાંધી બેહી જાય. આ કાલ હવારે કે ઊંધા રવાડે ચડશે ને તો આપણું નામ આવશે.
આ તો બહુ મારી ભત્રીજી છે ને, આમ જાગું કહેવાય નહીં.
એ તો કાંઈક કાકા ધ્યાન નથી આપતા.
તો હામાં બોલતી જાય.
બોલે મોઢે ચડાવો તો બોલે, હજી ચડાવો મોઢે. હું કઈ કહું એટલે એમ કે મારી ભત્રીજી ને કઈ કહેવાનું. હું તો ખુંડી જ છે.
હા, શું
હા હા
હું કેવી લાગુ છું?
હા, રૂપ સુંદરી ઓ તો
કેવી લાગુ છું? બોલો.
બસ કીધું, હું એકલો હતો, જાગ્યો જાગ્યો ત્યાં તો તમારા દર્શન થયા હો.
એવું?
હા.
હું તે ફોન જોતી હતી ને ઘરમાં જ બહાર આવી તો તમે મોઢું ધોતા હતા ને.
હે, તમારા કાકાની શેક નહીં?
મારા કાકાની બહાર ગયા છે,
હા, ક્યાં?
આમ વાડી બાજુ ગયા. ઓલી ઘરની વાડી છે ને ત્યાં ગયા.
તો હું મેં હોમવર્ક બધું કરવાડ્યું છે.
હમ.
હું થોડી વાર ફ્રી હોઉં તો તમારા ઘર બાજુ આવું.
મારા કાકાની હોય ત્યારે ન અવાય.
જાય ત્યારે મને હાથ પાડજો, હું અહીંયા જ બેસી જાઉં, તમારે રાહ જોઈ ક્યારે હાથ પાડે.
હા, તો વાંધો નહીં. હા, તો હું હાથ કરીશ, સાંભળજો પાછા.
તમારો અવાજ આમ તમે ધીમું ધીમું બોલો ને તોય સાંભળી જાવ, ખબર? હા.
હા, ઈ આશી હાથ લાગે છે જોઈને એવું. બોલો બીજું.
સારું, તો તમારા કાકાની આવે પેલા તમે જા.
હા, મારા કાકાની આવે ને પેલા હું વહી જાઉં, ટાઈમ થઈ ગયો છે.
પાછા ભૂલતા નહીં હો.
હો, ઈ જાશે ને એટલે હું તરત તમે વાટ જોજો હો પાછા.
અરે અહીંયા ઊભો રહે.
હા, સારું, હાલો. આવજો આવજો.
ઓહો, વાહ, રૂપ રૂપ નો અંબાર છે હો રમતું મેડમ.
હવે હું તને શું કઉ છું, આ ક્યાં ક્યાં ફરવા જાય છે એ બધી તારે ધ્યાન રાખવી પડે.
તું ઈન માએ જો બધે.
આ જાવું પડે ને, ધ્યાન રાખવી ન પડે. આનું ચક્કર જ મને બીજું લાગે.
જો જો જ્યાં હોય એના રખડવા દો.
પણ હવે તને તારું થોડી ધ્યાન રાખજે, ક્યાં જાય છે ક્યાં નહીં, તો વાય વાય ધ્યાન રાખજે. હવે હું તને શું કહું છું, પણ કેટલું માં તને શીખવાડું આમ હવે હું જાઉં.
કઈ નાયલા, તું એનું ધ્યાન રાખજે. આ ઘરનું કામ કરું કે એનું આ કરું બધે જાતી હોય ના ઘરનું કામ તો અડું ના, નકરું હું હે મોબાઈલ ઘુમાડવો હોય. કઈક કે એટલે એમ કે કાંઈકી કે હે મને. કાકા એક મોઢે ચડાઈ દી. હાલ મને તો જવા દે.
આ તમે બેહો, મારું કરશે એટલે મારે તમને કહેવાનું.
તમે ન બોલ્યા એટલે મારે કેવું પડ્યું.
હા, ઈ હાચી વાત.
તમારા કાકાની ક્યાં?
બહાર ગયા.
કાકી બે?
બે ગયા.
તમે એકલા છો ને?
હા.
એક બોલો ખરા, તમે બોલો, મને બહુ મીઠું મીઠું લાગે હો.
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
હે ગોરી અમે આયા, અમે જાનુ જોડી લાયા, મારી ગોરી તમે જલ્દી જલ્દી હાલજો.
સાચું?
હા, આવશો ને?
હા, આવવાનું કોઈ ને.
તમારા કાકાને વાત તો કરજો મારી.
ના ના, હું કેમ કરું મારા કાકાની વાત?
તમારે કહેવાય કે મને ઓલો છોકરો ગમે.
તમે આવજો તો વાત કરવા.
મારી મમ્મી પપ્પાની આ નથી એટલે કેમ કેવું?
તમારા ભાઈ એમાં શું થઈ ગયું?
હું એકલો તો કેમ, મારે એને ઓળખાય નહીં કાંઈ.
કાંઈ નહીં, મારા કાકાની આવે ને ત્યારે હું વાત કરીશ.
હા, વાત કરજો ને કે મેં છોકરો ગોત.
મને ગમે ત્યાં વાત કરવો છે એમ કહીશ. હા, કરી દેશે મારા કાકાની, મને એવું લાગે છે.
એવું બધું છે. હા, રોજ રોજ કરું.
એવું તો લગ્ન થઈ જાય પછી જોયા જ કરવાનું.
તમે બોલો એ મને બહુ.
સાચું? મીઠું મીઠું બોલો છો.
અરે કોયલ નો મીઠો અવાજ એવો.
સારું, આટલી બધી બહુ તારીખ નું
તારીફ તો કરવી જ પડે.
બોલો.
હું તમને સિટીમાં લઈ જઈશ, ફરવા જઈશું આપણે.
છે ને ન્યા ઓલું જીન્સ ને એવું પહેરે ને બધાય કા? હું એવા હું ન્યા જીન્સ પહેરીશ.
સાડી તો હું નહીં જ પહેરવા દઉં હો. એટલે ટોપ પહેરવાનું તમારે.
તમે મને ફરવા લઈ જાય.
પણ એમ નહીં, તમે ભણ્યા કેટલું એ તો કયો,
હો, ભણી જ નહીં, 10 જ ભણીશ.
કેટલું જ ભણ્યા?
મારા કાકા ની કે એવું નહીં ભણવું.
લ્યો કોલેજ.
કોલેજ
આ શું છે બધું?
ને
આ બધું હું એના કોણ હે?
કાંઈ નહીં કાકી,
તો આ બધું હું જોઉં?
ઈ પૂછતા હતા કે તમારા કાકાની ક્યાં એમ ગયા.
હા, આમ હમું થાય તો?
પણ
હવે તું આને આને હવે ઘર લગીને બોલાવવા માંડી હે? આવા દે તારા કાકાને. અને તું કોણ હો? તું અહીં હું લેવા આવ્યો? ઈ કે હું કામ બાકી?
કાકી એવું કાંઈ
તને પૂછું હો.
હું તો સામે રહું, તમને ખબર છે.
આ તો અહીંયા હું લેવા મારા ઘરે આવ્યો તું?
અને ત્યાં પાણી એવું ખૂટી રહ્યું હતું, કેવાય મોટર ચાલુ કરો ને પાણી ખૂટી ગયું.
એટલે હું તમારી બેને બેઠા બેઠા વાતો કરવાની હે?
આ તો પછી બે મીઠી વાતો કરી બેહી ગયા.
હા, મીઠી વાતો કરવાની. અમે એક ઝાપટ ખાઈ લઈ ને.
એ કાકી મારતા નહીં.
હા, હું લેવા તાર કઈ થાય હે? હું આમ અંદર જાણે સાની માન તારા કાકા આવે ને તારો તો ઢગલો ભંગાવો હે.
અરે કાકી, મારી વાત સાંભળો.
શું તારે ઓરો સાંભળે?
એવું કાંઈ નથી, તમે જેવું સમજો.
તો અહીં ક્યારે ખુશખુશ ખુશખુશ શું કરતા હતા?
તો અમે બે મીઠી વાતો કરવા બેહી ગયા.
હા, મીઠી વાતો.
હવે
જ્યારે અમે ઘરે નો ત્યારે તને આવવાનું મુહૂર્ત પૂછી વેતી નો થઈ જાય તારા ઘરે અમે તારા કાકા આવશે તો તારે ટાટે આવીને નો કરી દઈશ પડે.
અમારે સિટીમાં આવો પણ
અને બીજી વખત આ નજર નો નાખતો.
હું તમારા સામે જ રહું, તમને ખબર છે.
અત્યારે જાઓ જ મારે લપ કરવી.
આશે વાંધો નહીં.
આ તો જાણે ને સાનો માનો તારું થોબડું લઈ જાવ ને તારા કાકાને બધું કહી દઉં. જો તાર ઢગલો કઈ નાખે. બહુ મારી ભત્રીજી કરતા હતા ને
શું પણ રાયડે રાયડું પાડે પણ
તો પણ મારે પાડું કેમ રાડું પાડો?
કાયમની તારી હોળ જ ગુડાણી હોય.
હા, મારી જોડી દેખાય, બીજા કોઈની દેખાતી જ નથી ઘરમાં.
પણ છે હું બચ ને મોઢામાંથી ફાઈટ ને.
છે શું ને ઈ પૂછો.
હા તો શું છે ઈ શું થયું?
આ તમારા ભત્રીજીના કામમાં ઓલો સામે આપણે છોકરો ન રે, ઈ આજ ઘરે આવ્યો તો.
હા, ઘરે આવ્યો તો મારો બેટો આ વંડી નીચે થઈને ફેંકીને આવ્યો લાગે છે.
હા, તે આવે તમારા ભત્રીજી બોલાવે ન આવે?
ક્યાં ગઈ ઉડી?
ઈ ઘરમાં રહે, બોલાવો.
આયા ગુડા, આને બહાર નીકળતો.
હા,
આ શું કે છે?
શું કે છે?
એ અહીંયા આવ્યો તો
આ તો આવ્યા તો શું છે બોલો.
શું છે એટલે તારે શું છે એને હારે?
મારે પ્રેમ.
હા,
હા, જો શરમ એને આવતી તમારે સામું બોલતા.
આવું બોલાય કાકા આગળ? આવું બોલાય? મારે પ્રેમ છે એવું બોલાય?
શરમ કર, થોડીક શરમ કર.
પણ તમે કીધું હું છે એટલે મેં કીધું.
નક્કી તને બોલવાની ભાન છે? હા, મર્યાદા મૂકી દીધી કે તો.
આ દી જોવા રાખ્યા હતા તારા કાકા નહીં કે?
હું છે ને લગ્ન કરીશ ને તો એની હારે જ કરીશ, એની હારે જીવીશ, એની હારે જ મરીશ.
અરે હું હોવા છતાં લગન એની હારે ન થાય તારા. આ તું એવો મૂકે નહીં કોઈને, મારા ઘરનું નામ ન લેવાય. નક્કી તું ભાવ કેવી છો?
હું તો ભાગી જઈશ એના હારે.
બોલો,
ભાગી ક્યાંથી જાતી? ટાંટિયા ભાંગી જાય.
એક કામ કરો, આના પેલા ભાઈ નાખો પછી એના ભાંગજો.
તો
ના ના, પેલા એને ભાંગવાના. ક્યાં ગયો છોકરો?
હાથ નો અડાડતા હો કાકા, કહી દઉં છું તમને.
હાથ શું વધારે ટાંટિયા ભાંગી નાખું એના.
અડતા નહીં એને.
ઘોડિયા હાલતો કરી દો એટલો મારું.
આને તો ગઈ દોન ના નાત રે ખબર પડે.
હા તો અડજો, લે તમને ખબર પડે એટલે.
આ થાય કરી લેજે, પણ એના હારે લગન તો હું નહીં જ થવા દઉં.
હું એના હારે જ કરીશ.
આને આને કઈ નાખો ને.
જઉં છું અત્યારે, હાલ જ જઉં છું.
કાકી કા સમજાઈ દો તમે મારા કાકાને.
એ ભલે ભાંગવા ગયા તું ઈ જ લાયક નહીં, તને ખબર પડે, ખબર ન પડતી કે તને કેટલા પ્રેમથી નાખી તાર કાકાએ.
હા તે અડે લે, હવે ખબર પડે.
આ જા તે જા, વાય જા, પણ જાને ખબર પડે તારે ભાઈ નાખે ઈ.
આ તો જાશે જ તે, જાશે જ તે.
ક્યાં જો, ક્યાં એવડો, ક્યાં જો?
આવો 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 ટીલા કાકા, આવો આવો.
તું તારા બાપની હોળી આવે? ગરમ જેવો સાંકળો થાય કે નહીં?
કેમ દાદા આટલું બધું ખારમાં બોલો?
મારી ભત્રીજીને હું ફોન લાવતો તું, મારા ઘરે હું પૂછ્યો તો તું?
હવે દાદા અમે એકા બીજી પ્રેમ કરવી છે.
હવે જાને પ્રેમ વાળી ના, નકર મૂકું છું એક હમણે.
હજુ કહું દાદા મર્યાદામાં રીજો હો.
આ તે મર્યાદા રાખી સાવરિયા, મર્યાદા વાત કરે તું.
હજુ કહું તમે બોલવામાં ધ્યાન રાખો.
ધ્યાન રાખો એટલે આવી રીત કરવાનું છે.
હજુ કહું છું કાકા તમે મર્યાદામાં રહ્યો, બાકી મર્યાદા મૂકતા જરાય વાર નહીં લાગે મને, સમજ્યા?
હવે આમાં મર્યાદા હું રાખે? મારી ભત્રીજીને તું હું ફસાવી ફોન લાવી અને ઘરે હું પહોંચ્યો તો?
ફસાવાની વાત નથી, હું જયારે બહાર નીકળું ને કે તમારી ભત્રીજી મને હાથ કરે છે.
કોઈ દી નો હાથ કરે છે, મારા ઘરે તારે આવવાનું જ નહીં.
હજુ કહું છું કાકા જાળવી જાઓ
હવે કાકાનો દીકરો થયો શું થાય? તારા
ખબરદાર કાકા જો એને હાથ ઉપાડ્યો છે તો આ કોને જાવું તો અડાડો લે ખબર પડે.
આમ આખી જા, તું આખી જા, કારણ કે ભાઈ જ નાખવા છે. તું આખે આખે ફરી જાય તું.
હા ફરી ગઈ છું.
અરે પણ મૂકો ને ધોકો હવે.
કાકા, આ તમે લાભ ઉઠાવો, ધ્યાન રાખજો કાકા, હું એકલો ભાળીને તમે આમ ન કરો.
હવે ક્યાંનો દીકરો ક્યાં?
એલા પણ તમને કહું છું હવે મૂકો ને, હવે નો હારું લાગે. હું
મારું શું લાગે? આ મારું નાક જાય તને ખબર પડે છે?
આ તમારો સિક્કો જ ખોટો હે, ધો ને પછી બીજાને ક્યાં કહો?
તને શરમ જેવો સાટો છે કે નહીં?
નથી જરાય શરમ નથી.
પણ આ હું તારો કાકો છું.
પણ અમે એકબીજા પ્રેમ કર્યું, તમને કીધું તમને વાંધો શું છે?
હા એમ મેં કીધું ને મારા એને હારે લગ્ન કરાવી દો તો કરાવી દ્યો.
પણ એ રીતે આવી રીતે ન હોય, અને એવો મેળ હોય ને તો જાડી જાડી જાન છોડી નવાય, આમ ન કરાય. હાલી નીકળી સોચે.
જાડી જ જાન આવે તો હા પાડી દ્યો.
તારે શું કરવાનું? આના ઘરમાં ખાવા લોટ નથી તોય તારે અહીં રહેવું.
હા તોય રહેવું છે, ભલે ન હોય એના ઘરમાં ખાવા લોટ.
હવે તું બોલમાં આપણો ઉપયોગ ખોટો છે.
તો તમને ઈ જ કહું, પહેલેથી કાબુમાં રાખ્યું હોત ને તો તમારે આ દી નો જોવા પડે.
બહુ બોલ બોલ નહીં કરતા નકર કેસ કરી.
રમતુડી રમતુડી બજારમાં હાલે એવું તે મને ન રહેવા દીધું.
ભલે ન રહેવા
કાકા
મારું નાક કાપી નાખ્યું તે.
દીધું હોય, હું પોલીસ વાળાને ફોન કરીશ હમણાં.
હા, એ ધમકી નો દે, જા કરી આય તો.
હા તો કરી દઈશ, કહી દેજો મારા કાકીને.
રેવા દો રેવા દો, પાણીનું પાણી ઉતરી જશે હો, વાર જરાય નહીં લાગે કાકા.
હા
એ ભાઈ હવે આંગળી તું નીચે રાખ, તું અમે પંચ બોલાવે ને આવી જાય છે.
શાંતિ રાખ, શાંતિ રાખ, હું ટીલો છું હો.
ના તોરણ બધા ભેગા કરવા છે.
હા તો કરજો.
તમે હજી આ પંકજને ઓળખતા નથી.
આ ઓળખો તને, માર ખાવાના ધંધા કરે છું.
હા, શરમ આવી જોઈએ તને કે આવડી મોટી તને કરી આ હાટું કરી હતી અમે.
નથી આવતી.
તારા મા બાપ નતા થોડી ઘોડે રાખી, અમે અમારું સંતાન ન કર્યું ના દી જોયા અમે.
હવે બહુ રાયડું ન નાખો, કરવો છે.
પાછી કે જ કરે.
હવે આપડે કાંઈ ન કરાય, આપડે ગામમાંથી પંચાયત ભેગી કરવી છે હવે તો.
કરવી જ છે, બધાને ભેગા કરવા છે ગામ વાળાને.
હા
હા જેને કરવા હોય એને કરજો, જાઓ.
આને તો ગામ બહાર કાઢવો છે.
એમ ક્યાંથી ગામ બહાર જતા,
બસ તને હારી
હા
12 મહિનાનું ભાડું ભર્યું હે.
હારી રીતે ખવડાવી પીવડાવ્યું, ભણાવી ગણાવી, બસ અમને આ આપતો દીધો ને તે લવ હામી બોલે છે, હામી બોલે.
હા દીધો,
બોલે બોલે બોલે.
બોલો બધુંય બોલીશ.
મર્યાદા હાવ મૂકી દીધી છે.
હા હા, મેકી દીધી છે.
આપણે ગામ વાળાને ભેગા કરવા હે, કઈ કરવું નથી. હાલો તે આમ હાલ ઘરે આમ તાર માની.
લઈ લે, લઈ લે, લઈ લે.
માર નથી આવવું.
એ ઘરે આ મૂકી નો હાથ નથી
હવે આમ જવા દે ને,
મૂકી દો.
હું તો આની હારે જ રહીશ,
મૂકી દો એટલે હું સમજાય.
અરે
હારે જ રહીશ.
લઈ લે, લઈ લે, હાલ.
અરે તારી માની ઘરે જોતો ને બીજી વખત મારા ઘરે હામું.
તને હું કઉ છું, જો તારા હાથો પ્રેમ હોય ને તો હું પંચાયત ભેગી કરું છું, આવજે તેજી.
હા હા, અરે સાચી ઠોકીને આવી તમતાર.
જે પંચાયત ઉકેલ કરે ને ઈ જ થાય છે, સમજી લેજે.
હા તે વાંધો નહીં.
આ હું જાઉં છું, છોકરું છો એટલે શું કરું, શરમ લાગે તારી માથે હાથ ઉપાડતા.
હા, શરમની વાત જ ન હોય આમાં દાદા, પ્રેમ કર્યો છે એમાં શું થઈ ગયું?
આ કીધું પંચાયતમાં બોલજે બધું, હું જાઉં છું હવે.
મેં શું કઈ ગુનો કર્યો? એ પ્રેમ કરીને લાવીશ ને તો તમારી છોકરીને ના ઘરમાં લાવીશ, બરોબર?
જો હું તમને બધાને શું કઉ છું, સરપંચ સાહેબ આવે જ છે, આવે એટલે ઊભા થઈને નમસ્તે એમ કરવાનું. એ આપણા ગામનું વડીલ ને મોટું માથું કહેવાય, સમજ્યા તમે?
એ મર્યાદા કહેવાય.
હા એમ વડીલનો આદર ભાવ આપણે કરવો પડે.
હા બસ, 10,000 ની હોતી કે 2,000 ની હોતી, હું તો સરપંચ કહેવાય ને.
એ આપણા ગામનું અત્યારે સરપંચ એટલે એક રાજા પણ એમને હાથમાં છે.
હા,
હા, પણ મારે આજ નિર્ણય જોવે હો.
મળી જાય ભાઈ સરપંચ આવી એ આ ન્યાય દેવા જ બેઠા છે સરપંચ
શાંતિ રાખ, હું બેઠો જ નહીં, હમણાં સરપંચ આવે છે.
હું આનો કાકો છે, મેં તારા કાકા ઈ છે.
સાહેબ, આવે એટલે. અત્યારે વાતચીત ન કર, સરપંચ બધો નિર્ણય લેશે, બરોબર?
હા વાંધો નહીં, હાલ આવો
અને વ્યવસ્થિત બેહો બેન તીન થોડાક. હા એમ દાદા હરખા બેહો વ્યવસ્થિત.
આપો.
સરપંચ સાહેબ આવતા દિવસે એટલે આવી ગયા સરપંચ સાહેબ.
નમસ્તે સરપંચ સાહેબ.
નમસ્તે સાહેબ.
નમસ્તે સરપંચ.
નમસ્તે. હાલો, કોની ફરિયાદ છે? ફરમાવો,
મારી ફરિયાદ છે સરપંચ સાહેબ.
બોલ, કરો રજૂ.
સરપંચ સાહેબ હવે વાત કરું ને, હવે છે ને આપણા ગામનો છોકરો છે અને મારી ભત્રીજી મારી દીકરી છે નાથાભાઈ અને કેશિયાભાઈ નો છોકરો છે. આ જે ભણતા ભણતા એમને ગમે થયું હોય અને ભાગી જવાની તૈયારી કરતા હતા, ભાગી જવાની તૈયારી કરતા હતા, મેં રોક્યા. પછી મેં કીધું બે દી કીડે તમને આનો પંચાયત જવાબ આપશે, હું નહીં આપું. તો આ પંચાયત ભેગી કરી છે, આ નાચ છે, પંચાયત છે, એ મારા મા બાપ છે સરપંચ સાહેબ. હવે તમે નિર્ણય લાવો.
એટલે આ દીકરી રહી નાખીએની છે
આ મારા ભાઈ ને મોટા.
હા હા,
અને આ પેથિયાનો છોકરો.
હા ઈ
હવે આવાના તો ટાંગા ભાંગી નખાય મૂળમાંથી ને, એટલે બીજી વાર આવું કોઈ દી કરે જ નહીં.
કન્યા,
સરપંચ
બે શેઠીનો સરપંચ હું છે કે તું?
તમે.
નિર્ણય કોને લેવાનો છે?
તમારે.
લતા.
સરપંચ સાહેબ નમસ્તે.
હા બોલ પેથા.
આ મારો દીકરો છે, અમે વર્ષોથી ગામમાં રહીએ છીએ. આ બહાર ભણતો હતો, ભણેલ ગણેલ હોશિયાર છોકરો છે મારો, કમાતો સારો છે, શહેરમાં નોકરી છે. અમારે તમે જાણો છો જમીન જાગીર છે, ઘરના મકાન ખોયડા છે, અને એ બે આમની દીકરીને અને મારા દીકરાને મન મળી ગયા છે. મારા દીકરાએ ભાગવાની નથી કોશિશ કરી, મને કીધું કે મારે આમ છે, મેં મારા દીકરાને પૂછી લીધું. પણ હવે દીકરીના કાકા છે કે હું સરપંચને અને પંચને ભેગું કરી તો તમે કાંઈક ન્યાય કરો. હવે એ બેના મન મળી ગયા છે અને ગામના છે, નાતનો દીકરો છે, તમે તો જાણો છો. અને આ મારો દીકરો છે.
આ દીકરો તારો દીકરો.
હા,
મેં ખાલી એમને ધમકી જ આપી હતી કે લગ્ન નહીં કરો ને તો હું ભાગી જઈશ લઈને, બરોબર? એટલું જ કીધું તું.
એવું ન કહેવાય બેટા, આપણે ગામમાં રહીએ છે. સરપંચ સાહેબ હવે એ છોકરું છે,
બેટા હેઠો બેટા, બેટા તું હેઠો.
તો તમે આનું કાંઈક કરો સરપંચ.
નિર્ણય આપો કઈક.
જો પેલા હવે હું વાત કરું ને એ તમે બધા ધ્યાનથી સાંભળો.
બોલો. હા, તમે કરો વાત બરોબર થાય છે, એમાં કઈ હું બોલીશ નહીં.
પેચિયાનો દીકરો અને નાચિયાની દીકરી, અને તારો ભાઈ જો નાચિયો આપણને બધાને છોડીને સરસ સીધાયો, બરોબર?
હા હા બરોબર.
બાપ વગરની દીકરી છે. અને મારું એવું કેવું છે, મારું નહીં પણ હું ગામનો સરપંચ થઈને એવું કહું છું કે આ દીકરી અને પેથિયાના છોકરાના પીળા હાથ કરાવીને ધામધૂમથી લગ્ન કરો, એમાં જ તમારા બેની ભલાઈ છે,
હા, હું કરી દઉં છે સરપંચ સાહેબ, કરી દઉં.
બરોબર? બાકી જો તમે આમાં નામું આંકશો તો કાલ ઈ મરી જશે, કાલ આ મરી જશે, એની હત્યાયું બધાને તમને લાગશે.
એટલે તો મેં પંચાયત ભેગી કરી છે, તમે નિર્ણય જે લાવો એ મને મંજૂર છે.
હા એમ. અને હું તો કઉ છું એ બાપ વગરની દીકરી છે, એને બહુ તમે કંદડશો નહીં.
સરપંચ સાહેબ, પણ અમે એને કોઈ દી અહેસાસ જ નથી થવા દીધું કે એના મા બાપ નથી. અમારું સંતાન અમે નથી કર્યું, દીકરીની જેમ રાખી છે એને.
હા એમ.
પણ અમારે આ દિવસો જોવાના હતા, એને આ કામ કર્યું. વિચાર કરો, થોડો કોઈ વિચાર અમારો ન કર્યો.
શું તારું
સરપંચ સાહેબ મારો દીકરો તો ગામનો છે ને આપણા.
છોકરી, તારું નામ શું?
રમતું.
રમતું.
હા.
તારું?
પંકજ.
પંકજ. મારા હામું થાય. આ છોકરો ગમે છે તને?
હા.
તને
હા ગમે છે.
આ તમારા બે ના પીળા હાથ કરાવશે, તમને બે ને મજૂર છે?
હા હા,
હા,
નો મજૂર હોય તો અત્યારે હા પાડજો,
ના ના મંજૂર છે મને, મંજૂર છે,
મને મંજૂર છે.
હા, કરી દો પીડા, કરી દો તમ તારે.
બરોબર ને?
હા, કરી દો.
ધામધૂમથી લગ્ન કરો અને બે ને રાજી કરો.
હા હા,
આ મારો નિર્ણય તમને કેમ લાગ્યો ગામના અમને?
ના ના, બરોબર છે, બરોબર છે.
બરોબર.
બરોબર ને કન્યા?
હે ના ના,
શું?
એટલે હું નથી કાંઈ.
અરે આ નિર્ણય મારો બરોબર છે એમ.
હા ઈ બરોબર બરોબર
દાદા
નિર્ણય બરોબર સરપંચ, તમે બોલ્યા એ બધું સાચું જ છે.
અને ટીલા, હવે આ દીકરીના તું પીળા હાથ કરાવી દે, બરોબર?
હા કરી દઉં કરી દઉં. હા હા
એ દીકરીની હાથથી જવાબદારી હું સરપંચ લઉં છું, બરોબર ને?
બરાબર બરાબર.
અને પેથિયા, તું સાંભળી લીજે કે આ દીકરીને હું ઉપર રહીને એના લગ્ન તારા દીકરા હારે કરાવું છું, પણ એ દીકરીની જવાબદારી તારી રહેશે,
ભલે. હા હા બોલો. મારી જવાબદારી, એનો વાળ વાંકોનો.
બરોબર? હા એમ. કાલ સવારે એ દીકરીને કાંઈ દુઃખ ન દેવું પડે.
હું બેઠો છું.
હા એમ. લ્યો આ
સાંભળજે સરપંચ શું કે, ધ્યાન રાખજે પછી.
હા સાંભળી લીધું પપ્પા. હા હા
હવે આ ગામના ને બધાને આ નિર્ણય કબૂલ છે?
હા, અમને કબૂલ છે સરપંચ.
અમને કબૂલ.
હવે છે કોઈની ફરિયાદ?
હવે ફરિયાદમાં ઈ છે, તારીખ કાઢો સરપંચ.
તારીખ જો ઈ ટીલા મારે નો કાઢવાની હોય.
એ મારે કાઢવાની, પણ હું તમને હોપું છું ને.
અને હવે ટીલા તું અને પેથીઓ, હવે તમે વેવાય બનવાના છો, તારીખ હવે તમારે બે ને કાઢવાની.
કાંઈ વાંધો નહીં.
હા એમ.
હા
આપણે હારો દી જોઈને તારીખ નક્કી કરી નાખશું ને સરપંચ ને જાણ કરી દેવું.
હારું હારું ચોકડિયું હારું મુહૂર્ત હોય એટલે તારીખ કાઢી દેવાની.
મોટો વરકું રાખ. અને જો હવે કોઈની ફરિયાદ ન હોય તો પોતપોતાના ઘરે જાઓ.
ચાલો ભલે.
લ્યો, રામ રામ સરપંચ.
રામ રામ સરપંચ.
રામ રામ સરપંચ, રામ રામ.
રામ રામ.
Thank you sarpanch.
એમ નો કહેવાય,
Thank you.
એ ભણેલી છે.
ગાંડી ગાંડી રહી.
કેમ કન્યા?
સરપંચ બરોબર પણ બાકી સરપંચ આમ તો તમે જે નિર્ણય લ્યો ને જે બોલો ને બાકી બધું રેડી થાય છો.
બરોબર ને? કન્યા હું એમનામ સરપંચ ન બન્યો હોય.
ના ના વાત હાચી.
હું જે મોઢામાંથી બોલું ને એ બધું હિટ જ જાય.
હા બરોબર.
અને ત્યાં પાછું એ મોલા ટીલાને કીધું ને કે ટાંગા ભાંગી નખાય આમ, એવી રીતે હવે નો ફરતીને ભૂલ કરતો.
તારી ભૂલ થઈ ગઈ. સરપંચ નો જય હો, સરપંચ નો જય હો.
હાલ.